રનિંગમાં improve કેવી રીતના કરવું જોઈએ, improve કરવા માટે મારે શું ખાવું જોઈએ. તો આવી રીતના ગુજરાતીમાં તમે ઇન્ટરેસ્ટ હોય તો મને કમેન્ટ જરૂર કરો કે Running કરવા પહેલાં તમારે એક સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવું જરૂરી છે. એકથી બે મહિના બાકી છે, જો એમાં તમારે Running પૂરી કરવી હોય તો તમે આ Workout ફોલો કરો. એને તમારે શું ખાવું જોઈએ તો એના માટે પણ હું તમને બધું જ ટોટલ વસ્તુ આમાં સમજાવવાનો છું કે ઘણા બધા યુટ્યુબરો તમને સમજાવે છે, આ અડધું અડધું નોલેજ આપે છે. તમારે પૂરું નોલેજ જોતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સૌ પહેલાં તો બધા જ મિત્રોને જય શ્રી રામ અને જય માતાજી. આપણે રનિંગમાં improve કેવી રીતના કરવું જોઈએ, તો એના માટે ખાવું પણ શું જોઈએ, ડાયટ પણ શું લેવી જોઈએ, આની બધી જ વાત તમને કરવાનો છું. લોંગ વીડિયો થશે થોડો થોડો, મારા માટે એક નોલેજ માટે છે કે આ ફિટનેસ ટ્રેનર છું, મારું નામ રાહુલ પ્રજાપતિ છે, ઇન્સ્ટાગ્રામ મારું હેન્ડલ છે. આના પર મેં બધા ડાયટના વીડિયો રાખેલા છે, કઈ રીતના ખાવું જોઈએ, કઈ રીતના વેટ લોસ માટે, કઈ રીતના ફિટ માટે, કઈ રીતના Running improve માટે પણ તમારે જો ડાયટ કરવી હોય તો એના પણ મેં વીડિયો બનાવેલા છે. તો તમે જરૂરથી એક ચેનલને ફોલો. આ એક પ્યોર ગુજરાતી જે સરળ ભાષામાં તમને સમજાવવા માગું છું કે ગુજરાતીમાં તમારે કેવી રીતના સમજવું જોઈએ, કેમ કે ગુજરાતી ભાઈઓના બહુ જ બધા મેસેજ આવે છે મારા Gujarati health and fitness thirty one Instagram account પર કે Running improve કરવા માટે મારે શું જોઈએ છે, Running improve કરવા માટે મારે શું ખાવું જોઈએ. તો આના માટે મેં એક આ ફરીથી એક નવી ચેનલ બનાવી છે. ગુજરાતીમાં તમે ઇન્ટરેસ્ટ હોય તો મને કમેન્ટ જરૂર કરો કે ગુજરાતીમાં ફિટનેસના વીડિયો જોઈએ છે તો હું તમને પણ ગુજરાતીમાં પણ ફિટનેસના વીડિયો રાખીશ. Running કરવા પહેલાં તમારે એક સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવું જરૂરી છે કે જે તમારા મસલને ખોલી આપે છે. મસલને તમે ખોલીને એક Running કરશો તો તમારું Running પણ પૂરું થશે. અને તમે બિગનર છો તો રનિંગમાં તમારે improve કરવા માટે આપણી પાસે ઝાઝો સમય છે નહીં, એકથી બે મહિના બાકી છે. જો એમાં તમારે Running પૂરી કરવી હોય તો તમે આ Workout ફોલો કરો કે Workout તમારે Running પહેલાં શું કરવો જોઈએ, Running પછી Workout શું કરવો જોઈએ, અને રનિંગમાં તમારે Running પછી ઘરે જઈને તમારે મોર્નિંગ Running કરીને ઘરે જઈને તમારે શું ખાવું જોઈએ, તો એના માટે પણ હું તમને બધું જ ટોટલ વસ્તુ આમાં સમજાવવાનો છું કે ઘણા બધા યુટ્યુબરો તમને સમજાવે છે, તો અડધું નોલેજ આપે છે. તમારે પૂરું નોલેજ જોતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આવી જ રીતના આ ચેનલને પણ જે નવા બિગનર ભાઈઓ છે, બહેનો છે, એના માટે પણ આ વીડિયો છે. એક કામ કરવાનું છે, કમેન્ટ બોક્સમાં લખવાનું છે કે આના પછીના વીડિયો તમારે improve કરવા માટે તમારે શું શું વસ્તુ છે તમારા શરીરમાં, તમારા શરીરમાં હેલ્થ ઇસ્યુ હોય તો પણ મને કહો, તો એના પણ માટે હું એક વીડિયો, એક લોંગ વીડિયો બનાવીને તમને મેકી આપીશ. અને શોર્ટ વીડિયો તો મારા આવે જ છે કે વજન કેવી રીતના ઘટાડવો. હવે તમારે એક વસ્તુ સમજવાની છે કે Running improve કરવા માટે શું જોઈએ. Running improve કરવા માટે તમારે ફર્સ્ટ ટાઈમમાં તમારે એક સ્ટ્રેચિંગ મુવમેન્ટ એક કેપ્ચર કરવાનું છે. સ્ટ્રેચિંગ મુવમેન્ટ એક કેપ્ચર કરશો, જે જોઈન્ટ પેન થાય છે એ તમારા ખુલી જશે, તમારા મસલ ખુલી જશે. એના પછી તમે જો Running કરશો તો તમારે એક બહુ મોટો ફાયદો થશે. તો તમારે ત્રણથી પાંચ વસ્તુ યાદ રાખવાની છે. તમે એક સ્લો રનિંગથી ચાલુ કરવાનું છે, એ પણ હું તમને આગળ બતાવીશ વિડીયોમાં કઈ રીતના Running તમારે કરવી જોઈએ. એના પછી તમારે એક સ્ટ્રેચિંગ મુવમેન્ટ, તમને પૂરું સ્ટ્રેચિંગ મુવમેન્ટ બતાવી દઉં છું કે આ સ્ટ્રેચિંગ તમારે કરવાથી તમારા જોઈન્ટ બધા ખુલી જશે, રનિંગમાં પણ તમને ફાયદો થશે. ના કરવી હાઈ ઇન્ટેન્સિટી ટ્રેનિંગ એટલે તમે એક બે તમે એક એક મહિના બે મહિનાથી તમે Running કરો છો, આ વીડિયો જોશો, તમે એક મહિનો Running કરશો તો તમે હાઈ ઇન્ટેન્સિટી ટ્રેનિંગમાં તમે આવીને Running કરી શકશો. તો તમારે Running કરવા માટે હાઈ ઇન્ટેન્સિવ માટે એક બેગ લઈ લો, એમાં એક પાંચ કિલોનો એક વજન મેકો, પાંચ કિલો છે ઇનફ. એના પછી તમે દસ કિલો પણ રાખી શકો છો. તમારી કેપેસિટી પ્રમાણે તમે એક વજન મેકો બેગમાં અને એ વજનથી તમે જો આઠથી દસ કિલોમીટર તમે રોજે ભાગશો તો તમે વિચારો કે એ એક બેગ કાઢવાથી તમે એક ગ્રાઉન્ડમાં કેટલું ફાસ્ટ દોડી શકશો. તો આજુબાજુમાં જોવાની જરૂર નથી કે આ લોકો શું કરે છે, એને Running કરે છે, એ એનું કોઈ પણ જોવાનું નથી. આપણે આપણો ગોલ એક મગજમાં ડિસાઇડ કરવાનો છે અને એ જ મગજ ઉપર તમારે એક કંટ્રોલથી તમારે Running કરવાની છે. વસ્તુ કે તમારે ડાયટમાં ફોકસ કરવાનું છે, તો ડાયટમાં તમારે શું લેવું જોઈએ એ આપણે લાસ્ટમાં સમજાવશું કે ડાયટમાં તમારે શું લેવું જોઈએ છે. Running improve કરવા માટે પણ Diet જરૂરી છે. જે બધું ઘરનું ખાવાનું જ છે, બહારનું ખાવાનું છે નહીં, બધું ઘરના ખાવામાં જ આવી જાય છે. પ્રોટીન લેવાની જરૂર નથી, સપ્લિમેન્ટ લેવાની જરૂર નથી, નો ટેબ્લેટ ટેબ્લેટ લેવાની પણ જરૂર નથી Running improve કરવા માટે. જો લોકો લે છે તેને લોકોને લેવા દો. જે ફિઝિકલમાં પણ એને પ્રોબ્લેમ આવી શકે છે. આપણે કોઈ પણ વસ્તુ ફિઝિકલમાં પ્રોબ્લેમ લાવવા માટે નથી. અને આ એક પાર્ટ નંબર વન છે કે જે આમાં તમને Running સમજાવીશ. એના પછી હું તમને Workout પણ ધીરે ધીરે સમજાવતો રહીશ કે Workout તમારે જરૂરી, Constable બનવા માટે તમારે Workout કેવી રીતના જરૂરી છે. અને કોઈ પણ Sarkari Bharti માટે આર્મીમાં છો તમે કે પછી આ રીતના જુઓ તો આ તમારે બહુ જાણકારી લેવી છે. હું એક પચીસ મિનિટમાં પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર Running પૂરું કરી શકું છું, ક્યોંકિ મારો ઘણા વર્ષનો એક્સપિરિયન્સ છે અને ઓલરેડી મારો આઠ વર્ષનો એક્સપિરિયન્સ છે કે જે હું લોકોને Workout કરાવી શકું છું. આ ફોટા તમે જોઈ શકો છો, કેટલા જણાના મેં વેટ લોસ કરાવ્યા છે, કેટલા જણાના મેં બલ્કિંગ કરાવ્યું છે, કેટલા જણાનું મેં મસલ ગેઇન કરાવ્યું છે. તો આ જ રીતના ફોલો કરો. હું તમને Workout સ્ટ્રેચિંગ મુવમેન્ટ બતાવું છું. સ્ટ્રેચિંગ મુવમેન્ટમાં તમારે પહેલાં શું કરવાનું છે, પહેલાં જમ્પ મારવાના છે. આવી રીતના તમે પચાસ પચાસના ત્રણ જમ્પ મારી શકો છો. ત્રણ જમ્પ તમે માર્યા પછી તમારે એક રિલેક્સ મુવમેન્ટ આપવાનું છે કે પચાસનો જમ્પ લાગી જાય એના પછી દસથી વીસ સેકન્ડનો રેસ્ટ કરીને પાછો તમે પચાસનો આવી રીતના જમ્પ મારી શકો છો. આવી રીતના તમારે ત્રણ સેટ કરીને પછી સ્ટાર જમ્પ મારવાના છે, જે પૂરા પગ ખોલવાના છે. પૂરા પગ ખોલીને આવી રીતના તમારે ત્રીસથી ચાલીસ રેપિટેશન મારીને આમાં પણ તમારે ફોકસ કરવાનું છે. ત્રીસથી ચાલીસ રેપિટેશન મારો તમે, એના પછી તમારે એક મુવમેન્ટ આપવાનું છે કે તમારે આવી રીતના નીચે ઝૂકવાનું છે. તમારે બરોબર ના આવતું હોય તો ધીરે ધીરે નીચે ઝૂકો. મારે તો ઠેઠ સુધી આવી જાય છે, પૂરેપૂરું અડી જાય છે કે મેં ટ્રેનિંગ આપેલી છે અને હું રોજે કરું છું એટલા માટે. પણ તમારે અહીંયા સુધી આવતો હોય તો એક શ્વાસ છોડો અને આવી જ રીતના જો તમારે અડી જાય તો વીસથી ત્રીસ સેકન્ડ તમે હોલ્ડ કરી શકો છો અને તમે પાંચથી છ સેટ આમાં મારો. આના પછી તમારે બટરફ્લાય મારવાની છે, જે નીચે મારવાની છે બેસીને. જો લેડીઝ માટે પણ કામનું છે. આ રીતના પગ પકડો અને આવી રીતના કરવાનું છે કે જોઈન્ટ મુવમેન્ટ તમારા તમારો જો પૂરો જોઈન્ટ છે ને, તમારો જે પૂરો જોઈન્ટ છે એ ખુલી જવો પડે, તો આ બટરફ્લાય તમારે મારવાનું છે. આવી જ રીતના તમે ફોકસ કરો વર્કઆઉટમાં. અને મુવમેન્ટ એટલી જરૂરી છે તમારે જે Running પહેલાં આ બહુ એક ખાસ ધ્યાન રાખો. અને તમારે રનિંગમાં પહેલાં તો તમે માનો કે એક પુશઅપ મારતા તમારે શીખવાનું છે. પુશઅપ મારતા કેવી રીતના શીખવાનું છે, તો તમે આવી રીતના હાથ મૂકી દો, જો તમે આવી રીતના મારી શકતા હોય તો બહુ સારું છે કે નીચે ઉતરીને આવી રીતના મારો. દસ દસ રેપિટેશનથી ચાલુ કરો અને દસ રેપિટેશન ત્રણથી ચાર વખત કરો. અને જે નથી મારી શકતા, બહેનો છે, ભાઈઓ છે, આવી રીતના ઘૂંટણ ફોલ્ડ કરો. ઓકે, અને ધીરે છે ધીરે નીચે લાવવાનું છે, પછી ઉપર, ધીરે નીચે અપ, ધીરે નીચે અપ. આવી જ રીતના તમે પણ આના દસથી પંદર રેપિટેશન મારો. ધીરે ધીરે જેમ improve થતું જશે, તમારું બોડી યુઝ ટુ થતું જશે, એમ તમારે એક Workout તમારો બહુ સારો થશે. જે આ Workout તમારે હંમેશા Running પહેલાં પાંચથી દસ મિનિટ આપવાનું જ છે. તમે આપશો તો તમારે એક બહુ મસ્ત એક Running improve થશે. ચાર સ્ટેપ બીજા છે એ હું તમને સમજાવું છું. રીતના પગ રાખવાનો છે, એક પગ આગળ રાખવાનો છે, આ કરવાનું છે, પછી નીચેથી ઉપર કરવાનું છે. જે આને સાદી ભાષામાં હનુમાન દંડ બી કહેવામાં આવે છે. તો તમે એક આ ધ્યાન રાખો, આને હોલ્ડ કરો, પછી આવી રીતના આને પણ હોલ્ડ કરો આવી રીતના. ઓકે, આમાં તમારે બહુ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી મારવાનો છે સ્કોટ. તો સ્કોટ મારવા માટે તમે શું કરશો, પગને આ ખંભા છે એની નીચે તમારે પગ જોવાના છે, બરાબર આવે, પછી નીચે આવવાનું છે slow, very good, slow. જો તમે પણ આડા આડા વીડિયો રાખીને પણ તમે જોઈ શકો છો કે હું કેવી રીતના બેસું છું. બહુ ઘૂંટણ આગળ નથી લાવવાના, ઘૂંટણ પાછળ નથી લાવવાના, મીડિયમ રીતના સીધા નીચે, slow up, very good, slow up. આના પણ તમે ત્રીસ ત્રીસ રેપિટેશન મારી શકો છો કે દસ રેપિટેશન ઇનફ છે. જે બિગનર ભાઈઓ છે એના માટે આ રેપિટેશન ઇનફ છે. જે માનો કે તમારે જોવાનું છે કે સ્ટ્રેચિંગ મુવમેન્ટ આ બધી વસ્તુ થઈ ગઈ, પછી એક એક મેઇન સ્ટ્રેચિંગ છે એ કઈ રીતના કરવાનું છે. એ લેગની વચ્ચે થોડી જગ્યા છોડવાની છે, હાથ સીધા રાખવાના છે. જ્યારે તમારો પગ આ રીતના થશે તે તમારે નીચે બેસવાનું છે આવી રીતના, પછી આ પછી આ પગ આવી રીતના કરીને નીચે બેસવાનું છે, પછી આ પાછું નીચે બેસવાનું છે. આવી રીતના વન સાઈડ દસ રેપિટેશન તમે મારો અને ઓલરેડી ત્રણ સેટ મારવાના છે, જે તમારા જોઈન્ટ મુવમેન્ટ ખોલી આપશે અને તમારે જે પગની વચ્ચે જે જગ્યા જોઈએ છે એ આનાથી આવશે. અને સુમો સ્કોટ બહુ જરૂરી છે. સુમો સ્કોટ મારવાનું ચાલુ રાખો આવી રીતના, હોલ્ડ કરો, અપ, હોલ્ડ કરો, અપ. અને બીજી વસ્તુ એ કે સ્ટ્રેચિંગ આ પણ જરૂરી છે. જેવો હોલ્ડ કરો, અપ લાવો, હોલ્ડ કરો. ઓકે, આટલી વસ્તુ થઈ ગયા પછી એક ઉપર તમારે હોલ્ડ કરવાનો છે, ઉપર ધીરે ધીરે હાલવાનું છે. જે તમે એક રાઉન્ડ ગ્રાઉન્ડનો તમે માનો કે આઠસો નવસો મીટરનો રાઉન્ડ છે તો તમે એક રાઉન્ડ તમે પૂરો કરી શકો છો આવી રીતના. ધીરે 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 તમે આગળ આવી શકો છો, જે તમારી એક પૂરી મુવમેન્ટ એક કેપ્ચર કરશે.
અને આ મુવમેન્ટથી જ તમારું એક Workout, તમારું એક Running બહુ જબરદસ્ત થશે. અને તમારે Running કરવા માટે તમારે શું કરવું જોઈએ મેં તમને આપણે બતાવું છું. હવે કરવા પહેલાં તમારે શું કરવાનું છે કે ધીરે ધીરે ભાગવાનું છે. આવી રીતના ઉપર પગ રાખીને તમે ભાગી શકો છો. પછી ધીરે ધીરે ભાગો, ધીરે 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 તમારું જેમ improve થશે એવી રીતના ભાગવાનું છે. ઓકે, હું લાંબો એક લોંગ વિડીયો મારી પાસે કોઈ શૂટવાળો નથી તો હું નહીં બતાવી શકું, એટલા માટે તમારે જોવાનું. પછી એક પ્રિન્ટ મારવાની છે, જોર જોર ભાગવાનું છે આવી રીતના. આ રીતના તમે ભાગો છો. પછી જુઓ તમારે એક પાછું સ્લો ભરવાનું છે. આઠસોથી નવસો મીટર સ્લો ભાગો, આઠસોથી નવસો મીટર ફાસ્ટ ભાગો. વાપસ દેખો કે તમે તમારે જોવાનું કે બે રાઉન્ડ તમે મારી દીધા. ઓકે, બે રાઉન્ડ મારી દીધા પછી તમારે ફાસ્ટ ભાગવાનું છે. ઓકે, પછી પાછું ધીરે ધીરે, માનો કે તમે થાકી ગયા છો તો એક બોડી સ્ટ્રેસ, તમારું એક બોડી થકાન થઈ ગયું, થાકી ગયું છે, તમારું બોડી થાકી ગયું છે, તો તમે એક મુવમેન્ટ આપો કે તમારું બોડી રિકવર થઈ જાય. ધીરે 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 ભાગો, બે રાઉન્ડ પછી પાછો એક રાઉન્ડ એવો હેવી લ્યો કે તમે ફાસ્ટ ભાગી શકો છો. ફાસ્ટ ભાગવા માટે તમારે એક ધ્યાન રાખવાનું છે, આવી રીતના ભાગવાનું છે. અને ખાસ તમારી બોડી આગળ રહેવી પડે. જે તમે એક પગ મેકો છો આ રીતના, તો આનાથી તમારે ખેંચવાનું છે. ઓકે, આવી રીતના જો તમે આવી જ રીતના વિડીયો ફોલો કરો, જ્યાં જ્યાં લોકોને એક ક્વેરી છે Running improve કરવા માટે, તો આ તમે improve કરવા માટે એક આ બહુ ખાસ ધ્યાન રાખો. અને તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરવાનો છે. હવે તમે એક સમજી લો કે તમારી Running પૂરી થઈ ગઈ, હવે તમારે ડાયટમાં શું લેવું જોઈએ. મોર્નિંગમાં તમે સવારમાં ઉઠીને એક સારામાં સારું માટલાનું પાણી પીવો. વધારે જો Running improve કર્યું હોય ને તો આ Workout તમે ફોલો કરો, આવી જ રીતના તમે Running કરો. તમે જુઓ કે પંદર દિવસમાં તમારે આ Running improve આટલી બધી થઈ જશે. અને આ મારો પહેલો વિડીયો છે. આવી જ રીતના હું તમને એક ફ્રી, આજે મારું પર્સનલ ટ્રેનિંગનું છે એ તમને ફ્રી શીખવાડવા માગું છું કે મારા ભાઈઓ છે, મારા બહેનો છે જે બબ્બે વર્ષથી અટકી જાય છે રનિંગમાં, કે પછી બિગનર ભાઈઓ છે કે આ વખતે બહુ બધા ફોર્મ ભરાણા છે, જો એમાંથી નીકળવું છે, એક મન લગાડીને નીકળવું છે, તો તમારે આ Workout ફોલો કરવો જ પડશે. અને કોઈ પણ જા વધારે આમાં કંઈ improve કરવામાં છે નહીં. તમારે દસથી પંદર મિનિટ Running કરવાની છે. એના પછી તમે માનો કે તમારે પાંચથી છ મિનિટ તમે આવ્યા ગ્રાઉન્ડમાં, તો એક સારું શું તમારી આજુબાજુમાં ગાર્ડન છે, એની આજુબાજુ, હું સુરત ગુજરાતથી બોલું છું, તો મારી પાસે લેક ગાર્ડન પણ છે, એની બાજુમાં ક્રિકેટ ગાર્ડન છે, હું એમાં જ Running કરું છું રોજે અને હું આમાં જ કરતો રહીશ Running. અને બીજી વસ્તુ એ તમને કહું છું, વસ્તુ ધ્યાન રાખવાની છે કે ડાયટમાં શું લેવું જોઈએ. હવે હું તમને એક પ્રોપર ડાયટ તમને બતાવવા માગું છું, જે બેન પણ છે, લેડીઝ છે, કોઈ મહિલા છે, એને પણ વેટ લોસ કરવો છે. અને અધર એવું નથી કે તમારે Constable સરકારી જોબમાં જવું હોય, કોઈ પણ સરકારી જોબમાં જવું હોય તો જ તમે આ ડાયટ ફોલો કરી શકો છો, એવું નથી. તમે ઘરે બેઠા પણ વેટ લોસ કરવો છે, વજન ઘટાડવો છે ને, તો પણ આ ડાયટ તમે ફોલો કરીને વજન ઘટાડી શકો છો. જો હવે તમે મસલ રિકવર કરવા માટે તમે Running કરી છે, તમારું મસલ ફટીગ થઈ ગયું છે, મસલ થકાન થઈ ગયું છે, બરાબર, તમારું મસલ હાવ થાકી ગયું છે, તો એને રિકવર માટે શું જોઈએ છે? તો સવારમાં તમે મોર્નિંગમાં તમે અહીં આવ્યા, તો તમે એક પતલા છો માણસ કે તમારે એનર્જી નથી રહેતી, તો સવારમાં બે ગ્લાસ ગરમ પાણી પીવો કે આપણી ડાયજેશન સિસ્ટમ improve કરે છે. જો ડાયજેશન સિસ્ટમ improve હશે તો તમારું પેટ દુખાવો નહીં થાય, ગેસ નહીં થાય, તમને ખાટા ઓટકાર નહીં આવે, ડકાર નહીં આવે. તો આ બધી વસ્તુ બહુ જાણવા જરૂરી છે કે કે હું ન્યુટ્રિશન કોચ છું તો મને બધી માહિતી છે કે હું તમને સમજાવી શકું છું કે આ વસ્તુ તમે કરવાથી તમને એક મોટો ફાયદો મળી શકશે. અને એક બીજી વસ્તુ કે કૃપા કરીને આ વિડીયો તમે પૂરો જુઓ કે તમારા માટે આ વિડીયો એક લોંગ વિડીયો પણ બની શકે છે કે દસથી પંદર મિનિટનો વિડીયો બનશે, પણ આ વિડીયો તમે જુઓ પૂરો કે તમારા પંદર મિનિટમાં તમારી એક લાઈફ બદલી શકે છે, જે તમારું સપનું છે એ પણ પૂરું કરી શકે છે. હવે વાત કરીએ Running, તો તમે સવારમાં ગ્લુકોઝ પીને આવી શકો છો, એના પછી તમે Running કરો, જે આ વિડીયોમાં સ્ટ્રેચિંગ બતાવ્યું છે સ્ટ્રેચિંગ કરો, એના પછી તમે એક Running કરો, improve થાય Running. એના પછી તમે ઘરે જાઓ છો તો સ્નાન કરો અને ઠંડા પાણીથી સ્નાન કરશો તો તમારું મસલ એક હાઇપોટ્રોફી રિકવર થશે. અને ઠંડા પાણી સ્નાનથી તમે એક ગૂગલ પર સર્ચ કરીને પણ જોઈ શકો છો કે કોઈ પણ યુટ્યુબરના વિડીયો પણ જોઈ શકો છો કે બોડી બિલ્ડર તમે જુઓ છો કે ઠંડા પાણીથી શું કામ આઈસ બાથ શું કામ લે છે, એ એક બોડી પેન થતું હોય તો રિકવર માટે બહુ જ જરૂરી છે, બહુ એટલે બહુ જરૂરી છે રિકવર કરવા માટે. તો આ તમે એક ખાસ ધ્યાન રાખો, બહુ રિકવર કરવા માટે બહુ જરૂરી છે, તો આ તમે એક ધ્યાન રાખો. જો આ ગ્રાઉન્ડ આખું Running નું જ છે, બધા Running પણ કરે છે અને improve કરે છે Running. અને બીજી વસ્તુ એ કે તમે Running અહીંથી જાઓ છો ઘરે તો એક તમે ચણાના લોટના બે પુડલા, થોડું દહીં લઈ શકો છો, નકર તમે એક રાતે થોડા ચણા, થોડા કાબુલી ચણા, થોડા કાલા ચણા, રાજમા, મગ આ બધું પલાળી દો રાતના એક મટકામાં અને એને સવારમાં રાખો છો, સવારમાં પલળી જાય છે તો એને બાફી નાખો. એને તમે એક મિક્સરમાં નાખીને આવી રીતના જે આપણે ચણાના લોટનો પુડલો બનાવ્યો ને એવી રીતના પુડલો પણ બની શકે છે. અને એક આ બધું બાફીને એને માટે થોડું કસુંબર નાખીને તમે ખાઈ પણ શકો છો. અને દહીં નાખવું બહુ જરૂરી છે. એકમાં શું લેવું જોઈએ લંચમાં? તમારો જે ઓલરેડી એક લંચ તમારો જે ઘરે તમારું બને છે, દાળ દાળ ભાત છે, તમારે શાક રોટલી છે, આવી રીતના તમે ખાઓ, એમાં કોઈ પણ કરવાનું નથી. અને ડ્રાય ફ્રૂટમાં ફોકસ કરવાનું છે, જે પાંચથી ચાર વાગ્યાના ગાળામાં તમે ભૂખ લાગે છે સ્નેક્સમાં અને તમે સેવ મમરા ખાઈ લો છો, કોઈ બર્ગર છે, પીઝા છે એ ખાઈ લો, એ ખાવાની જરૂર નથી. ડ્રાય ફ્રૂટ ખાઓ. ડ્રાય ફ્રૂટમાં તમારે બહુ વધારે ફેટ છે, જે તમારું ફેટ જે નેચરલી ફેટ છે અને હાઈ ક્વોલિટીમાં ફેટ મળે છે, એ તમારા શરીર માટે, બોન્સ માટે બહુ જરૂરી છે. અને કેલ્શિયમ તમારે લેવા માટે, જે શરીરમાં તમારે દુખાવો થાય છે એના કેલ્શિયમ માટે તમે દૂધ પીવાનું રાખો, જે ડ્રાયફ્રૂટનું દૂધ તમે આરો બનાવીને પી શકો છો. અને રાતે ડિનરમાં તમે શું કરી શકો? રાતે ડિનરમાં તમારે સોયાબીન, પનીર, રાઈસ આ બધું થોડુંક પ્રોટીનવાળું પણ ખાવાનું ચાલુ કરવાનું. તમારે પ્રોપર ડાયટ તમારે પ્રોપર ડાયટ જોઈએ છે તો તમે એક મને કમેન્ટ કરો, હું તમને પ્રોપર એક ડાયટ બનાવીને, આખું ડાયટ બનાવીને તમને આપી દઈશ. ઓકે, અને જે આ ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, આ ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરો, આમાં મને ફોલો કરો, એમાં બહુ બધા ડાયટ પ્લાન મેં રાખેલા છે. આવી રીતના તમે ડાયટ પણ ફોલો કરી શકો. વધારેમાં વધારે શેર કરો, જે આપણા બેન ભાઈઓ Running કરવા માંગે છે, improve કરવા માંગે છે, સરકારી ભરતીમાં જવા માંગે છે, એ લોકોને બહુ હેલ્પ થાય. તો આવી જ રીતના તમને કેવો લાગ્યો છે જરૂરથી જણાવો અને આવી જ રીતના વિડીયો જોવા માટે ગુજરાતી હેલ્થ એન્ડ ફિટનેસને ફોલો કરો. અને બીજી વાત એ કે તમારે જો આના માટે Running માટેના બીજા વિડીયો જોતા હોય તો કમેન્ટ જરૂર કરવાની છે અને વિડીયો શેર કરવાનો છે. આના પછીના વિડીયોમાં આપણે મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.